જય માતાજી, જય ખોડિયામાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બસ અત્યારે સવાર સવારમાં ઉઠી ગયો છે અને વહેલા વહેલા અત્યારે આવી ગયો છે ખેતર. તો અત્યારે પોણા સાત, સાત જેવું વાગી ગયું છે અને આજ તો હજી મોડું થઈ ગયું છે, કેમ કે અમે કાયમી છે ને સાડા છ થાય ને તો હું પૂગી જાઉં ખેતર. અને અત્યારે કામ ચાલુ કરી દીધું, પણ આજ છે ને થોડુંક ઓછું કામ છે. કામ તો જાજુ જ છે આજે, પણ આજ થોડુંક વાટકામ અત્યારે ઓછું છે, કેમ કે આ એટલું છે, આમ છે તો ખરી, પણ ધીમે ધીમે. હવે બહુ જલ્દી ઉતાવળ નથી, કેમ કે ઉતાવળ હતી એ બધું વઢાઈ ગયું છે. આપણે અત્યારે આવી ગયા છે આપણા બીજા ખેતર. બીજા ખેતર અત્યારે અડધો વાટકામ થઈ ગયું છે ખેતરનું. કાલે નીતિનભાઈ અને એના પપ્પા આવ્યા હતા, તો અહીંયા બંને વાઢવા લાગ્યું. મારા મમ્મી ને મારા પપ્પા હતા. હું સવારમાં નવ વાગ્યા સુધી હતો અને પછી ગયો તો રાજુભાઈને અહીંયા સણિયા કાઢવાના હતા, તો ચોર ગયો તેનું અહીંયા ખારિયું પડ્યું, તો એના આ ખેતર સણિયા કાઢ્યા. પછી એક બીજું ખેતર શેટું હતું ત્યાં પણ સણિયા કાઢી આવ્યા અને મારે હજી ઓલા ખેતર સણિયા કાઢવાના બાકી છે. તો તો આજે એટલા માટે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો છેલ્લે સુધી બન્યા રહીજો. અને અત્યારે આપણે બીજા ખેતર આવી ગયા ને અત્યારે હવે વાટકામ કરવાનું છે ચાલુ. ત્રણ ચાર દિવસથી મને તાવ ઉતરતો જ નથી, કેમ કે સવારની સાડા પાંચ સવા પાંચ વાગે ઉઠવાનું, સાડા છ વાગે ખેતર આવી જાવ ને ઉપરથી એક તો ઠાર આવે. આજ બહુ ઠાર આવી છે, ઝાકર આવી છે. તો બસ આ હમણાં સવારમાં ઉઠવાનું ને સાંજે અગિયાર બાર વાગી જાય સુવામાં, તો એટલા માટે હમણાં મજા નથી રહેતી. તો એ કામ તો ચાલુ છે, કેમ કે કામ જલ્દી કરવું પડે એમ છે, નકર આમાં સણિયા ખરી જાય ને પછી ભાઈ. એટલે હજી સિનેમેટિક શોટ નહીં લે, કેમ કે હજી મમ્મી પપ્પાને આવ્યા નથી ને કામ ચાલુ રાખવું જોઈએ એટલા માટે. તો ચાલો ફટાફટ કામ ચાલુ કરી દઉં. આ તો અત્યારે હું ખેતરે આવી ગયો હતી, બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો બસ અત્યારે સાડા સાત વાગી ગયા છે અને મમ્મી ને પપ્પા તો અત્યારે ખેતરે આવી ગયા છે. પપ્પા અત્યારે માવો બનાવે છે, મમ્મી અત્યારે શેણા વાટવાનું કામ ચાલુ કરી દીધું. અને ઝાકર છે ને ફૂલ આજ ઉતરી, અમને સૂરજ જીવો તેવો દેખાતો હોય છે. તો સિનેમેટિક શોટ તો સિનેમેટિક શોટનો એન્જોય કરો, કેમ કે ઝાકર ફૂલ ઉતરે છે. તો જોવો તમે.
Love you too, don't love me back, back. I can't stand this feeling inside my mind, mind. Baby, please just tell me if I'm fine. 'Cause I don't know why you're stuck in my heart, baby. Could be my best bud, my best bud. I won't pull up, pull up your fake blood, and I feel good, I feel good when you walk around, baby.
અત્યારે કામ ચાલુ છે અને અત્યારે છે ને એટલા બધા સૈણા વાઢી નાખ્યા. આમ તમે જો બધા મારી હેડ જવા પૂગી ગઈ અને પાણી પીવાનું છે તો પી લઈએ. અને બાકી અત્યારે ઝાકર હતી તે સાવ ઉડી ગઈ છે. જો અત્યારે સૂર્ય દાદા કમ્પ્લીટ દેખાવા માંડ્યા છે.
આવું છે ભાઈ. તો જો અહીંયા સામે સીણા નીકળી ગયા. તો હવે અમારે બે ત્રણ ઠેકાણે જ્યાં અમે અમે થોડાકને જો હજી આમ ભર પડ્યા, એમ નથી કે હાવ નીકળી જ ગયા બધાને, હજી ભર પડ્યા.
એ હાલે.
અને પાણી પીવાનું છે તો પી લઉં. અને આજે જે આપણે સીણા વાઢવાનું કામ હતું તે આજનું પૂરું થઈ ગયું છે, કેમ કે હવે છે ને સીણા લીલા છે, એટલે લીલા સીણા હોય તે વઢાય નહીં, પછી કાઢવા ટાણે બહુ પ્રોબ્લેમ થાય ને સીણા કાસા રહે એટલે પછી ભાવ પણ ન આવે બહુ. તો તો અત્યારે છે ને જો આ બધા લીલા છે.
આલે તો
હવે તો સામે ને છે ને હવે આ એક બે દી બે ત્રણ દિવસ છે ને પાકવા દેવા સીણાને, તો એ હવે અહીંયા હવે એક બે દી તો ધક્કો જ નથી થવો, કેમ કે પપ્પા સાંજે રખોલે આવતા હોય ને. બાકી હવે તો મારે તો કાલ તો આવવું જ નથી, કેમ કે અહીંયા આવીએ તો વાઢવાનું મન થાય મને, હું કામ કરતો હોય ને એટલે આવીએ એટલે કાં વાઢવાનું મન થાય. મમ્મી અત્યારે જો અમારે ખાવાની હતી સીણ્યા ઉપાડે બે ભાઈ માટે, તો જો એટલામાં લીલા છે તો એમાંથી જો લીધા છે સીણ્યા. અને હવે હું છે ને હવે આગળ મારા પછી હવે ઘેરે નીકળવું. હવે અત્યારે તો છે ને આ ઝાકર બહુ આવી હતી, એટલે બીજા ખેતરના જે આપણે સીણ્યા છે તે હવે નીકળશે કે નહીં નીકળે તેને કંઈ ખબર નથી, કેમ કે સીણ્યા છે ને હાવ ભરડ હોય ને તો નીકળે, બાકીને તો વીટા વરે એટલે ઠેસરમાં ન નીકળે. તો હવે નીકળશે કે નહીં તે બપોર પછી બિના રહીજો, તો આપણે જણાવીશું કે કામ થયું. અને મિત્રો આપણે કામ ચાલુ કર્યું ને એના છ સાત દિવસ થઈ ગયા, અને અત્યારે આ મોજા કમ્પ્લીટ હાજે સારા હતા ને કાયમી એક ફેરી ધોવા પડે, કેમ કે આમાં ખાર ચોંટી જાય સીણિયાનો. અને આ મોજા તો આમાં તો દાંતડી પકડવાની હોય, આ બીજા હાથના મોજા છે ને એ તમને બતાડું. તો આ રીતે તોડ નાખ્યા છે મોજા. તો અત્યારે આંગળ જીવનના ટેરમાં બધા નીકળી ગયા, સીણ્યા ઉપાડી લીધા. જો કેમ બાકીને આપણો ફાલ જો અત્યારે લીલા. મારા હાટું ને ભાઈ હાટું લેતા જઈએ અત્યારે ખાવા.
ડાયરું.
ઘરે આવી ગયા છે અને ઘરે આવીને મમ્મીએ શાક રોટલા ને એવું બધું કરી નાખ્યું છે. તો અત્યારે જમવા બેઠા હતા અને અત્યારે તમે સમય જોઈ શકો છો, પોણા દોઢ વાગી ગયો છે જમવામાં. મમ્મી પપ્પા અત્યારે જમે છે, મેં અત્યારે જમી લીધું છે. અને અત્યારે હવે ગરમી પડે ને તે જોવો અત્યારે કૂતરો છે ને તે ઘરમાં આવી ગયો બેહવા. ત્યાં પંખો ચાલુ હોય ને ત્યાં પંખે જ બેઠો હોય. ને હવે હું છે ને ખેતર જતા હું, કેમ કે અત્યારે ફૂલ તડકો થઈ ગયો છે તો, અને ઝાકર ઉડી ગઈ હોય તો આગળ જોઈ આવીએ. શેણા અત્યારે નીકળશે તો ભેગા કરવાના થાય છે. તો ચાલો અત્યારે ખેતર જાઉં, જોઈ આવું ફટાફટ. શેણા ખેતર કાઢવાના છે તે ખેતર આવી ગયો છે. અને અત્યારે આગળ જોયો છે પાથરામાં આમ વળ ચડાવતો હતો શેણાની, તો શેણાને ડાયરેક્ટ તૂટી જતી ગયું. તો આગળ પપ્પાને ગઈ અને લગભગ તો આજે સાંજ થાય તો કાઢી લેવા.
થઈ જાય. પેલા તો ભેગા કરવાના છે બધા. જો આ બધું પડ્યા છે તો આને મોટરીયું બાંધીને ભેગા કરવા જોઈએ પેલા તો એક ઠેકાણે એક જગ્યાએ. અને માણસો પૂરતા અમે નથી, કેમ કે ત્રણ અમે છે, હું, મારા મમ્મી ને મારા પપ્પા, અને એમાં ઓછામાં ઓછા પાંચ માટીએ તો જોઈએ જ. તો હવે શું થાય છે તે બન્યા રહીજો આગળ, કેમ કે હવે હું આગળ ઘેરે જઈને ઘેરે પપ્પા પછી શું કહે તે કરવાનું છે. અત્યારે આવી ગયા છે પાછા ઘરેથી અને અત્યારે સણિયા ભેગા કરવાનું નક્કી કર્યું છે. તો અત્યારે કામ તો ચાલુ કરી દીધું. તો અત્યારે જો એટલા સણિયા નાખી દીધા અને બુંગળ પાથરી દીધું. તો અહીંયા ખરી કરવાની છે અને આ બધા જો આ ફરતેથી લેવાના છે. અને અત્યારે અમે આ કામ કરીએ એમાં માણસો છે, રાજુભાઈ આપણે સાસેથી નોકરી કરે છે, તેના મમ્મી પપ્પા, મારા કાકા ને કાકી, પછી મારા બોન કાકા છે, મારા મમ્મી પપ્પા. તો અમે પાંચ પાંચ છ જણા છે અત્યારે. તો હવે ઠેસરનો વારો આવી છે સાંજના, તો હવે સાંજે તે કામ ચાલુ રાખીશું. તો આપણે આજે જ કાઢી નાખવાના છે. અને મારા કાકા અત્યારે ભારી લઈને આવે છે અને અમે કાકા દીકરા છે ને અત્યારે ભારી હારીએ છે, અને મારા મમ્મી ને મારા પપ્પા ને એ બધા ભારી ખડકતા જાય એટલે ફટાફટ નાખીએ. તો અત્યારે કામ ચાલુ છે, સિનેમેટિક શોટનો એન્જોય કરો.
Just to
તો બસ મિત્રો, અત્યારે આપણા સૈણા હતા તે બધા અત્યારે વ્યવસ્થિત કમ્પ્લીટ ભેગા કરી લીધા છે. જો અહીંયા આપણે કરી લીધા છે ભેગા અને ખેતર થઈ ગયું છે આપણું કમ્પ્લીટ સાફ. અને અત્યારે બધા જો પાણી પીને પછી હવે આગળ છે ને ઘેરે નીકળીએ, કેમ કે હજી ઠેસરની આપણે આવવાનું છે તેની હજી બહુ વાર લાગશે. કેમ કે હજી તે એક ખેતર ગયું આગળ અમે ભેગા કરવા આવ્યા ત્યારે બીજા ખેતર એક જણાને ત્યાં ગયું ચાર પાંચ વીઘાના કાઢવા, અને તે પછી પણ ચાર પાંચ વીઘાના કાઢવાના હતા ને પછી અમારા ખેતરનો વારો છે. તો કેમ કે અંધારા જેવું થઈ જાય, તો હવે ડાયરેક્ટ પાછા આગળ ઠેસર આવે ત્યારે જ આપણે મળીએ, કેમ કે આપણે ઘેર ખોટી બાકાજીકી નથી કરવી. તો ચાલો નીકળીએ ઘેર. અને એવું એ છે ને તો અત્યારે મંદિરે જાય, કેમ કે કૂતરાને રોટલા નાખવાના છે ને મંદિરે કાલનો કાલે પણ નહોતું જવાનું અને આજે પણ હજી નથી ગયો. તો અત્યારે મંદિરે જતા આવીએ અને એક આપણે જે સૈનાનો જે એક વિડીયો મસ્ત બનાવીએ તે કોમેડીમાં આવવાનો છે, તો બન્યા રહીજો. અને બેયમાં આવી છે, લે કમલોમાં આવી છે ને કોમેડી પેજમાં આવી છે, બધાયમાં આવી છે એ વિડીયો, કેમ કે એ બહુ મહત્વનો છે એટલા માટે એ છે સૈણાનો ને મારો ને બધું તમે જોઈએ રાખજો, કેમ કે બહુ ધમાકેદાર રહી છે એટલા માટે. તો ચાલો અત્યારે હવે ઠેસર આવે ત્યારે જ મળીશું આપણે, બન્યા. અત્યારે આપણે ખેતર આવી ગયા છે ને અત્યારે ઠેસર પણ આવી ગયું છે, કામ ચાલુ છે ને બન્યા રહીજો. જો અત્યારે આપણા ભાઈ ભાઈ મિત્રો આવી ગયા છે એટલે બધાનો ફેસ બતાડી દે. તો અત્યારે કામ ચાલુ રાખીએ, કેમ કે પાછા નાખવામાં ઘટે માણસો.
જોઈ શકતા હોય છો, કમલેશભાઈ નો વારો નથી આવતો.
અત્યારે પાણી પીવા આવ્યો છે અને એટલા સણા રહ્યા, સીણા રહ્યા હવે. અને છે ને અત્યારે ઓર બહુ લેતા નથી, કેમ કે અત્યારે પાછી ઠંડુ વાતાવરણ પડી જાય એટલે સીણા જરીક પાછા પડી ગયા. અને અત્યારે અમે બધા મિત્રો જીમ આવીને બાકી મારા કાકા ને બધા છે. જો અત્યારે વાત ચાલુ છે ટ્રેક્ટર હજી. તો અત્યારે હવે હું પાણી પી લઉં, કેમ કે બધા એક ફેરી પી લીધો, મારો વારો આવ્યો ને ઓર બહુ લેતો નથી એટલે પ્રોબ્લેમ દેવરાવે જરીક સીણા અત્યારે. જો અત્યારે પાછું ચોકી ગયું, જો અત્યારે જીતું મારે જો. તો અત્યારે પાણી પીને હું ચાલુ રાખું, કેમ કે ટ્રેક્ટર બંધ કરવું જોઈએ એટલે મને એવું લાગે. ઘેરે આવી ગયા છે, ફેસ એક નાનો બધા થઈ ગયો, કેમ કે દસ વાગી ગયા હતા અને બધાને મોડું થતું હતું. તો જો અત્યારે ટ્રેક્ટર છે ને, જો અહીં તમને જીવું તેવું દેખાતું હોય, ટપકાતું છે, તો અહીંયા રાજુભાઈનું ને છે ટ્રેક્ટર. તો જો તમને જીવું તેવું પ્રકાશમાં દેખાતું હોય ભલે, તો ત્યાં રાખી દીધું છે. અને બાકી તો છે ને સૈણા સવારમાં બતાડી દઈ. તો અત્યારે છે ને મારા પપ્પાને, મારા કાકા, ગોવિંદ કાકાને અત્યારે જો જમવા બેસી ગયા. મારા નાવાને જવું છે, તમે જો પીવો ભર્યો છે. અત્યારે બધું સામાન હતો તે વ્યવસ્થિત મૂકી દીધો છે અને સૈણા સવારમાં બતાડી. તો બ્લોગ હજી એન્ડ નથી કરતો, તો સવારે બતાડીને પછી એન્ડ કરે.
જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો. તો અત્યારે સવાર સવારમાં ઉઠી ગયો ને અત્યારે આવી ગયો છે રાજુભાઈનો ટ્રેક્ટર, જે આપણે સૈણા પડ્યા છે ત્યાં આવી ગયો છે અને મારી સાથે મારો કૂતરો આવી ગયો. તો અત્યારે તમને શેણા બતાવી દઉં અને પછી મારે નીકળવાનું છે આજે સનસેટ કેવે નોકરી વે. તો અત્યારે સાડા આઠ વાગી ગયા છે અને આપણા શેણા જોઈ લઉં, એટલા થયા છે આપણે. જોવો તમારે. તો આ છે એટલા આપણા સૈયા, હજી એક ખેતરના નીકળ્યા છે, બીજા ખેતરના આપણે હજી કાલે હજી વાટકામ ચાલુ કર્યું છે, તો એ તો હજી વાર લાગશે, દસ પંદર દિવસ નીકળી જાય. તો એટલા શેણા થયા છે અને આને છે ને આજને આજે દઈ દેવાના છે. તો એ કામ હવે બધું પપ્પા કરી છે, કેમ કે મારે સાસઠ કિલો નોકરી છે. તો ભાવ શું હોય છે તે તો મને કંઈ ખબર નથી, એક હજાર માથે કંઈક હાલે છે, સિત્તેર એંસી રૂપિયા, તો એટલામાં દઈ દેવાના છે અને બાકી તો કંઈ નહીં. તો આપણો આજનો બ્લોગ છે તે હવે અહીં સુધી રાખી. આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોના લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ પાછા એક નવા બ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.
તો મારા ભવ ભવનો સંગાત એ કરવી મારે દગડાની ધનવાત.